જય શ્રી હરિ, ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાલા ભક્તો, આજે આપણે પાપમોચની એકાદશીની વાત કરીશું. મહારાજા યુધિષ્ઠિર શ્રી કૃષ્ણ પાસેથી ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી વિશે જાણવાની ઈચ્છા વ્યક્ત કરી ત્યારે તેઓ બોલ્યા, રાજન, હું તમને આ વિશે એક પાપનાશક ઉપાખ્યાન કહું છું જે ચક્રવર્તી નરેશ માંધાતાના પૂછવાથી મહર્ષિ લોમેશે કહ્યું હતું. માંધાતાએ પૂછ્યું, ભગવાન, હું લોકોની હિતની ઈચ્છા એ સાંભળવા ઈચ્છું છું કે ફાગણ માસના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે, એની વિધિ શું છે અને એના વ્રતનું શું ફળ પ્રાપ્ત થાય છે? કૃપા કરી આ બધું મને કહો. લોમેશજીએ કહ્યું, નરેશોમાં શ્રેષ્ઠ રાજન, પૂર્વકાળની વાત છે. અપ્સરાઓ દ્વારા સેવિત ચૈત્રરથ નામના વનમાં એક જયા ગંધર્વોની કન્યાએ પોતાના દીકરાને સાથે વાદ્યો વગાડીને વિહાર કરે છે. ત્યાં મંજુઘોષા નામની અપ્સરા મુનિવર મેઘાવીને મોહિત કરવા માટે ગઈ. મહર્ષિ ચૈત્રરથ વનમાં રહીને બ્રહ્મચર્યનું પાલન કરતા હતા. મંજુઘોષા મુનિના ભયથી આશ્રમની એક કોશ દૂર રોકાઈ ગઈ અને સુંદરીઓ રીતે વીણા વગાડ વગાડતી વગાડતી મધુર ગીતો ગાવા લાગી. મુનિશ્રી મેઘાવીમાં ફરતા ફરતા ત્યાં જઈને પહોંચ્યા અને એ સુંદર અપ્સરાને આ રીતે ગાતી જોઈ અકારણ જ મોહની વશીભૂત થઈ ગયા. મુનિની આવી અવસ્થા જોઈ મંજુઘોષાએ એમની પાસે આવી વીણા નીચે મૂકી એમને આલિંગન કરવા લાગી. મેઘાવી પણ એની સાથે રમણ કરવા લાગ્યા. દિવસ રાતનું પણ એમને ભાન ન રહ્યું. આ રીતે ઘણા દિવસો પસાર થઈ ગયા અને સમય થતાં મંજુઘોષા દેવલોક જવા લાગી. જતી વખતે એણે મુનિશ્રીને કહ્યું, બ્રાહ્મણ, મને હવે મારા લોકમાં જવાની રજા આપો. મેઘાવી બોલ્યા, દેવી, જ્યાં સુધી સવારની સંધ્યા ન થાય ત્યાં સુધી મારી પાસે જ રહો. અપ્સરાએ કહ્યું, વિપ્રવર, અત્યાર સુધી કોણ જાણે કેટલી સંધ્યાઓ જતી રહી. મારા પર કૃપા કરી વીતેલા સમયનો વિચાર કરો. લોમેશજી કહે છે કે રાજન, અપ્સરાની વાત સાંભળીને મેઘાવી ચકિત થઈ ગયા અને એ સમયે એમણે વીતેલા સમયનો હિસાબ બતાવ્યો તો ખબર પડી કે મંજુઘોષા સાથે રહેતા અમને સત્તાવન વર્ષ થઈ ગયા. અપ્સરાને પોતાની તપસ્યાનો વિનાશ કરનારી જાણી મુનિએ એના પણ ઘણો ક્રોધ આવ્યો અને એમણે શ્રાપ આપતા કહ્યું, પાપણી, તું પિશાચની બની જા. મુનિના શ્રાપથી વિચલિત થવા છતાં એ વિનયથી મસ્તક નમાવીને બોલી, મુનિવર, મારા શ્રાપનો ઉદ્ધાર કરો. સત્યપુરુષો સાથે સાત વાક્યો બોલવાથી અથવા સાત ડગલાં ચાલવાથી માત્રથી જ એમની સાથે મિત્રતા થઈ જાય છે. બ્રાહ્મણ, હું અનેક વર્ષો સુધી આપની સાથે રહી છું. આનાથી આથી સ્વામી, મારા પર કૃપા કરો. મુનિ બોલ્યા, ભદ્રે, શું કરું? તે મારી વર્ષોની તપસ્યાઓનો નાશ કરી દીધો છે. છતાં પણ સાંભળ, ફાગણ માસના કૃષ્ણ પક્ષમાં જે શુભ એકાદશી આવે છે એનું નામ છે પાપમોચની એકાદશી. એ શ્રાપથી મુક્ત કરનારી અને બધા પાપોને ક્ષય કરનારી છે. સુંદરી, એનું જ વ્રત કરવાથી તારું પિશાચપણું દૂર થશે. આમ કહીને મુનિશ્રીએ મેઘાવી પોતાના પિતા મુનિવર ચ્યવન ના આશ્રમ પર ગયા. એમને આવેલા જોઈ મુનિવર ચ્યવનજીએ પૂછ્યું, પુત્ર, આ શું કર્યું? તે તો તારા પુણ્યનો નાશ કરી દીધો. મેઘાવી બોલ્યા, પિતાશ્રી, મેં અપ્સરા સાથે વિહાર કરવાનું મહાપાપ કર્યું છે. હવે આપ જ એનું પ્રાયશ્ચિત બતાવો, જેથી મારા પાપનો નાશ થઈ જાય. ચ્યવનજી બોલ્યા, પુત્ર, ફાગણ માસમાં કૃષ્ણ પક્ષમાં જે પાપમોચની એકાદશી આવે છે એનું વ્રત કરવાથી તારો પાપોનો નાશ વિનાશ થઈ જશે. પિતાનું આ કથન સાંભળી મેઘાવીએ એનું વ્રત કર્યું. આથી એમના પાપો નષ્ટ થઈ ગયા. આ જ પ્રમાણે મંજુઘોષાએ પણ વ્રતનું પાલન કર્યું. પાપમોચનીનું વ્રત કરવાથી પિશાચનીઓમાંથી મુક્ત થઈ ગઈ અને દિવ્ય રૂધારિણી શ્રેષ્ઠ અપ્સરા બની સ્વર્ગલોકમાં જતી ગઈ. શ્રી કૃષ્ણ કહે છે કે રાજન, જે મનુષ્ય પાપમોચની એકાદશીનું વ્રત કરે છે એમના બધા જ પાપો આપોઆપ જ નષ્ટ થાય છે. આનું મહાત્મન પઠનથી સાંભળવાથી બહુ મોટું ફળ મળે છે. માટે હે રાજન, પાપમોચની એકાદશી કરવી ઘણી જ અગત્યની છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ધૂપ દીપ કરી ઉપવાસ કરવાથી આપણા જે પણ દોષો હોય તે ધોવાઈ જાય છે. તો ભક્તો, આ હતી પાપમોચની એકાદશીની કથા. વિડીયો સારો લાગે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિ, ઓમ નમો નારાયણ.